સફાઈ કામદારોનો પગાર ન થતા પ્રમુખની પ્રમુખનો ઘેરાવો પાલિકા પ્રમુખની ચેમ્બર બહાર જ સફાઈ કામદારોએ પ્રમુખ હાઈ હાઈના નારા લગાવ્યા આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોએ આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ પાલિકા પાસે પગારની માગણી કરી હતી પરંતુ તહેવારો પહેલા પગાર નહીં થતા સફાઈ કામદારોએ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો કરી પગારની માંગણી કરતા પાલિકા કચેરીમાં ગરમાવો આવી ગયો હતો આમોદનગર પાલિકાના સફાઈ કામદારોના જણાવ્યા મુજબ પાલિકાએ તેઓના પીએફના નાણાં સુડતાલીસ લાખ રૂપિયા પણ ભરપાઈ કર્યા નથી તેમજ સફાઈ કામ દરમિયાન સફાઈ કામદારને સેફ્ટી માટેની સામગ્રી જેવી કે હાથમોજા સાબુ બૂટ તગારા તેમજ અન્ય સેફટીના સાધનો પણ આપતા નથી આ બાબતે આમોદ નગરપાલિકા પ્રમુખ જલપા પટેલે જણાવ્યું હતું કે હાલ એક માસ્કનો પગાર બાકી છે જે બે દિવસમાં આયોજન થઈ જશે અને સેફ્ટી માટેની તમામ સામગ્રી નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે ચર્ચા કરી પૂર્ણ કરવામાં આવશે જ્યારે અખિલ ભારતીય સફાઈ કામદારના પ્રમુખ હીરાભાઈ સોલંકીએ નગરપાલિકા હાઈ તેમજ પ્રમુખ હાઈ હાઈના સૂત્રોચ્ચાર કરી પાલિકા પ્રમુખના વહીવટ સામે રોષ વ્યક્ત કર્યો હતો આ મહિલાઓ સફાઈ કરની બહેનો છે ને એ પણ ગામના રહેવાસી છે અને એમનો ગયા મહિનાનો જે પગાર બાકી છે એ અનુસંધાનમાં એ લોકો અહીંયા આવીને બેઠા છે સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલા અમારો પગાર થઈ જાય તો સારું એના માટે કોઈ અધિકારીને વાત હા ચીફ ઓફિસર્સ સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ એ સિવાય એમની જે બીજી સમસ્યાઓ છે માની લો કે એમને જે સફાઈ કામ કરતી વખતે એમને જે કોઈ પણ જાતની સેફટી સાધનો નથી આપવા આપવામાં આવતા એ બાબતે નગરપાલિકા આગળ એ સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું અત્યારે કર્મચારી ભાઈ શ્રી અમારું યુનિયન લીડર અમે હીરાબાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ જેઓએ રજૂઆત કરી કે અહીંયા સિત્તેર ટકા વસુલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ ટ્વેન્ટી ફોર પર્સન્ટ ઓર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સુધી વેરા વસુલાત થતી હતી એના સિત્તેર ટકા એટલે હમણાં બત્રીસથી પાંત્રીસ ટકાની આસપાસ એવરેજ જે વેરા વસુલાત થાય છે એ બાબતમાં હું ખુલાસો કરું છું

એમ કે છે આ એક જ મહિનાનો પગાર બાકી છે ના ખોટી વાત છે નહીં પગાર કરે પગાર થાય ને એ બધું જુઠ્ઠું બોલે છે બાના કાઢી રહેલા છે ને ખોટા ખોટા કર્મચારી ગુમરાહ બનાવી રહેલા છે કારણ કે જો પગાર કરવાનો આજે પાંચ તારીખ થાય છે આજે પાંચ તારીખે નાખે તો સાત તારીખ સુધીમાં કર્મચારીના પગાર મળી ગયા હોય નવ તારીખે રક્ષાબંધન તહેવાર છે ને પછી ત્રણ દિવસની રજા આવી રહી છે છતાં પણ આ જૂઠું બોલી રહ્યા છે પગાર કરવાના ગયા વખત અમને કેટલી વાર આ રીતના એમને કહ્યું પગાર મળશે આ મળશે પણ કંઈ મળેલું નથી પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા પીએફના જમા ગામ તે પણ કરાવેલા નથી નિવૃત્ત કર્મચારી છે તેમને પણ આજ દિવસ સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ એમને પૈસો મળેલો નથી તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી મુખ્ય અધિકારી આજે આમ ચંબુસર આમ જંબુસર કરી રહેલા છે સંતા કુકડી અમારી જોડે રમી રહેલા છે અને પ્રમુખશ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયા સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું પણ આગળ શનિ રવિ આવી રહેલી છે એટલે પગાર થાય જ નહીં એના માટે અમે જે પગલું ઉપાડેલું છે એ કરવાના છે સફાઈ સેફટી માટે શું આપવામાં આવે સફાઈ કર્મચારીને હાથના મોજા આપવામાં આવે છે સુપડી આપવામાં આવે તગારું અને એમના હાથ સાફવા માટે સાબુને તે પણ નથી આપતા તેની પણ અમે રજૂઆત કરી લિખિત આવેલું છતાં પણ આજથી સુધી એમને આપેલ નથી આ તો લગભગ છ મહિનાથી ચા સાબુ તગારા કપડાં આ જે કંઈ લેવાનું તે આજે દોરો અમારે દોઢ વર્ષથી ચાલે પણ અમે રજૂઆત અમારા એક મહિનાથી કરી રહેલા છે છતાં પણ આ લોકો કંઈ સાંભળવા તૈયાર નથી અને અમે વારંવાર રજૂ કરી હતી એક જેમની કારણે અમારા પરમ દિવસ અમારા મુખ્ય મુખ્ય અધિકારી સાથે મારી પાસે સાત હજાર રૂપિયા છે